જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણત્રીસ એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, સાડા પાંચ હજાર મણથી લઈને છ હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પચીસ, ત્રીસ, પાંત્રીસ,
પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, એકતાળીસ, છેતાળીસ, છેતાલીસ.
રાજ તો દીધું, ચાલીસ, પિસ્તાળીસ, હવે જોયું બંધ પછી પંદર છેતાલીસ હવે
પંદરસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
આ આ આ આવે આવે આવે.
પચાસ.
અનીડા અનીડા છે ને?
એ અનીડા અનીડા એ જે હોય આવી ગયો, બધું બધું લખાઈ ગયું.
લીમડા. હા, લીમડા કનીડા બે એક જ છે ને.
ચૌદસો પચાસ.
હાલો
હાલ ખોટી લાંબી નથી કરવી, હવે બધા બોલ.
પોતામ કરી
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, અડસઠ. તે સારું હરી.
આમ બે નંબર કરી નાખો.
ચૌદસો ને અડસઠ રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
નો ગયો.
રમેશભાઈ વિહાભાઈ અજમેર લ્યો બાપા, અજમેર હાલો.
ત્રીસ ત્રીસ
હા હા, ગેલ
હા, તરી તરી પાંત્રીસ
તો ગેલ પાંત્રી.
હવે ભાઈ લઈ લો.
બસ.
એમ નો હાલે, તું જ બોલ.
ચાલે હાલ.
હાલ તો ગેલ પિસ્તાળીસ.
ચાલીસ, પિસ્તાળીસ, એટલે બસ
હવે હરીન ભાઈ
એમ ના, ઈ નહીં. હાલ ગેલ
બસ
છેતાલીસ હાલો.
છેતાળીસ, છેતાળીસ થયા.
હા
જેલ મૂકતો નહીં જેલ.
સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, પંચાવન થયા.
જેલ નો મૂકતો, મૂકતો નહીં જેલ.
પંચાવન.
એમ
પંદરસો ને પંચાવન રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. લાવો તો એક મિનિટ કાપલી દેખાડું.
ખેડૂ
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ.
હાલ
સાડા પંદર હો.
એક જ ટપાલ જયંતિભાઈ છગનભાઈ
આને હરી પચીસ પંદર હો ગયા. લો પંદર એક
વરી વાળા
હા,
પંદર ને એક જીવભાઈ બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ
કયું ગામ છે ભાઈ?
લીલાપુર લીલાપુર
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ સાડત્રીસ પાકા સાડત્રીસ માં થઈ છે
હાલ એમ છે
સાડત્રીસ અવધ.
આ ગેલ
પંદરસો ને સાડત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
પણ તું ક્યાં ભાગે હજી મારે સૈણામ જાવ.
પણ ટ્રેક્ટર આવી ગયું મારા એટલે હું ભાગું.
વાહન હરી બે અલગ હાલ છે જોતો તને કેમ લાગે છે?
આ જો પણ એ અલગ છે. આ જો હા ભારી સુપર છે.
નવું છે એ નવું
સાચા છે,
કલ્યાણભાઈ બસુભાઈ હાલો ભાઈ.
દલાલ સાચા છે, નવું સાચા.
આ સીધી છે ને. હાલો
હવે એના પંદર પાલ
એ હતર ભારી હતર ભારી
હાલો, હતલ લ્યો સુપર પેલા.
ભારી કરો એના ચૌદ એસી.
કયું ગામ છે ભાઈ?
આ પણ સુપર છે.
ભઈલા ચૌદ એસી પછી રાઈસ નો વ્યૂ જાય ફોન માં
હાલો હતર ભારી.
હું લખું તો હાલે રે.
ચૌદ એસી પંદર હો.
અરે પંદરસો કે
હાલો
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ
કેટલી ભારી છે? હતર ભારી અને સુપર એમાં કઈ ઘટે જ નહીં.
અઠ્યાવીસ થયા
તમને આ ભારી બધી એક ધાર અંદર નીકળશે. રતનપર ગામ
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ. ઓવર હલો ઓલી જવો એના તે ઓગણ હાલો એના પંદર પાલના ભરી
ઓગણચાલીસ રૂપિયા આવે છે પંદર.
પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા
પચાસ પચાસ
હાલો
સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
એકાવન બાવન સાઠ પાંચ સિત્તેર બોતેર પાંચ સત્તર અઠ્ઠાવીસ ઓગણએંસી.
ઉભો રહે, આમ તો નહીં વાંધો આવે.
નહીં વાંધો ઉતારો છે ને સાળે સાળે
નવું નવું જોઈએ તમ તારે, જૂનું નથી.
ચાલી નવું છે
હા હા
નવું નવું હવે નવું જોઈએ ને.
આદર્શભાઈ.
એક સાળે બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન છપ્પન ચૌદ પેલા સોરી પંદરસો ને છપ્પન.
એટલે કમાની કેટલી ખબર છે કે આ નથી લેવાનો ચાલી માટે. મારા દીકરા મેં બીસ ચાલી કહી દીધી, મને પૂછ્યું નહીં.
કરો શ્યામ હાલો.
પંદરસો ને છપ્પન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હલો પંદરસો ને પચીસ પચીસ હરીભાઈ રામભાઈ
પતિ પતિ હરીભાઈ પતિ નથી ને તો પતિ ઉપર પતિ
હા, પણ આ જો હાલ. હાલો હાલો, થાય છે ભાઈ ભૈયા.
ફ્રી નો રાખવાની મેં ક્યાં મને કઈ ઓલું તો પછી બોલ
હાલ એવી રી નો રાખો. પતિમાં નથી ખોટું હરીભાઈ.
હા,
પચીસ
બાપુ ના
પણ આ જોવે સાચી છે.
હે
હાલો દેવભાઈ, આ ભાઈ ને પૂછવું. એ ભાઈ નથી દેવું.
પચીસ એ નથી પચીસ રૂપિયા
મેં સીધી બીડી કેટલા આપણે રવિ જવા.
પંદરસો ને પચીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
પેલા સુપર જૂનો
જોડે એટલે બેતા બચ્ચા બીટો બાપ લુરસ કા બેતા બચ્ચા.
કોણ?
ચૌદસો ને પચીસ રૂપિયા.
વધારે ધોળું નહીં નીકળે ને અંદર.
ધોળું ને નીકળે ને એમ કે. પચીસ પચીસ ચૌદસો
પાકા રાજ શક્તિમાં છે.
ઓલા બે લેસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકાવન આઠ વીસ સત્તાવન અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન સાઠ એકસઠ બાર તેર ચોર પાંચ સાત આઠ છ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠ્ઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાર ચાર ચોરા પંચાસ સાઠ સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર નવ્વાણું પંદર
પંદર રૂપિયા એક નંબરમાં.
હા ભરતભાઈ
પંદર
પંદરસો પૂરા.
પંદરસો રૂપિયા પૂરા જૂનો કપાસ લેનાર રવિ.
અરે અરે
વિઠ્ઠલભાઈ હડમતિયા.
વિઠ્ઠલભાઈ કાનજીભાઈ.
હાલો સેટ સુપર.
પંદર પંદર
પંદર પંદર પચીસ
ત્રીસ ચાલીસ કે ને તો
શું કામ છે દાદા?
હડમતિયા છે.
ચાલીસ રૂપિયા મારા હાલ.
એક મિનિટ, એક કામ કરો, દાદા એવા ને પિસ્તાલીસ.
હવે જોયું ભાઈ.
પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ. તારે પચાસ રૂપિયા.
નહીં નહીં દાદા પચાસ ઊંચામાં ભાવ એવા જ છે.
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાં લેનાર શ્યામ.
હાલ ભાઈ સુપર આવશે હાલ રતન પર દાદા
શીનો પથે પણ
ચૌદ એસી ને પંદર રૂપિયા છે.
પંદર વાગ્યા એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ
હું રાજ્ય જાઉં ને પૈસા હું ફોન એ વસ્તુ કેવું છે વાત કરી દઉં ને.
તારો આવશે, હાલો.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
એ તો આ સિનેમા પાસે પરબડીના.
ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ.
પંદરસો ને સાડત્રીસ રૂપિયા સુપરમાં લેનાર શ્યામ.
હાલો બાપા અનીડા આવે, સંદીપભાઈ અનીડા.
પાણી વાળાને ફોન કર્યો.
એક જ ધારી બધી.
હા નો હોય.
કરો છો કરું.
હા.
એના કેટલા કીધા? ચૌદસો ને પચીસ, ચૌદ પચીસ. બોલો બોલો, ચૌદસો ગયો પણ એમાં બીવો છો આપણે ક્યાં આપી દીધો છે? તેર પચાસ પાકા તેર પચાસ
ત્રણ ટ્રેક્ટર ને
બાવન આઠ બાય સિત્તેર પાંચ પાંચ સત્તર.
એંશી એકાસી બ્યાસી ચોરાસી એકાણું બાણું ત્રણ પંદર સત્તર અઠાર અઠાણું ચૌદો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રીસ બાવીસ ભેગા શ્યામ.
અગિયાર.
ચૌદસો ને બાવીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
ભરતભાઈ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ.
તો એ ભાગી નાખો થોડું. કયું ગામ? સલાવાનું છે.
પંદર ત્રીસ.
સલાવા સલાવા કપ્પા એક ધારું સુપર છે ભલા. ભાઈ ને ભાઈ તારે જીને લાવી.
ત્રીસ.
હા, જીને હાલે.
લઈ લો ત્રીસ પછી છેલ્લે હીરો ઘડી આવશે.
આ તો એક
એકત્રીસ આવ બોલ. એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ ભેગા.
બત્રીસ.
વાંધો ના આવે.
બીજાને કહેવાય બધા.
પંદરસો ને ચોત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હું મને છે ને વહીવટ કરવાનો એટલે મારો માથાનો ઘા. હું કોઈ જ લગભગ વહીવટ કરવામાં જ ન
પંદર
દેવાજભાઈ દેવાજભાઈ રતન પર લઈ લ્યો. હાલો બાપા.
પંદર ત્રીસ ત્રીસ હરીભાઈ.
હા, કરી.
એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ
હું તને બીટ કાઢું તો હાંકવા માંડ્યો તો મને પૂછવાનું હાંકવું એમ.
છેતાલીસ છેતાલીસ.
હો કમા.
હાલે કમભાઈ.
એટલે ખોટું.
પંદરસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો બુદ્ધાભાઈ દેવધરી આવે સુપર.
ચૌદસો ને પચાસ હાલે હા સિત્તેર ચૌદો ને.
હાલો બાપુ.
અમને કોઈ દી માવાનું નહોતું ખાધા.
ત્યાં તું ખાતો નતો. ચૌદ સિત્તેર.
આ તો જૂનું હોય એવું લાગે.
જૂનું જૂનું એટલે ચૌદ સિત્તેર કીધા પંદર
સિત્તેરમાં જઈ ગયું એને.
પચાસમાં થાય છે નક્કી કરી લે.
ચૌદ ઓમ થાય છે મને.
પચીસ માં થાય છે છેલ્લે.
હાલો બાપુ સારું છે.
ચાલીસ રૂપિયા.
સુપર છે,
ના નો પડતો ચાલીસ.
આમાં ના નો પડે. આ તમે પછી ઓલામાં
આ આમાં તું સુપર ને વખાણ કરી નહીં અમે માની તો વ્યવહારે છે ને ભરતભાઈ, કપામાં તું કહીએ.
સુપર સુપર ભલામણ.
ના, હું શાળી ઉપર નથી.
ચશ્મા કઈ ભાઈ
કમાના લે લે.
એવી રમત ન કરતા હો.
એ કમાના કમાના લઈ લે, મારા છે.
પચાસ.
રમતની વાત
પચાસ થયા ને?
રમત જ ખોટી છે તમારી ભાઈ. જેલ વસ્તુ
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામજીની.
આખા પર ગામ.
ચૌદ પચાસ મારા ફાકા તમ તારે.
એ છે ને એક જ વાયુ અમારું પંચ્યાસી રૂપિયા.
પંચ્યાસી રૂપિયા.
છ્યાસી.
લે આ છે.
એક બીજો
હવે દાદા છે.
પંચ્યાસી છ્યાસી એકાસી અઠાસી નેવાસી એકાણું બાણું.
પંદર સન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ.
આ એક ભરી લઈ લ્યો, રવિ.
પંદરસો ને આઠ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને પંચાવન છપ્પન રૂપિયા સુધી.